Hi, hello, <laughs> bye bye.
શું કરવું? આ છોકરો કેટલો ડાયો હતો, આ વહુ ગયા ને પછી તો હાવ ગાંડો થઈ ગયો. શું કરવું ભગવાન? આ જટ હાજો થઈ જાય ને તોય હારું. લે, આ પાવડર નો ડબ્બો હે અને ઓલી તાવડી. આ મારો દીકરો શું કરતો હોય છે? લે, આ શું કરે? આમ જો તો તારું મોઢું કાળા લીટા કરી નાખેલા પાવડર સોપડો હે. શું હવે? લાઈ પાવડર નો ડબ્બો. એ તારું મોઢું તો જો, લાઈ. શું કરવું? એ આ નથી નો રમો રે, ગાડી ગાડી રેમ. તારું મોઢું જો, હાલ હું આ મૂકી આવું હો.
આજ તો ફૂલ થઈ ગયો, કોરે કોરો નાઈ ગયો. ઘરે જઈને આજ તો બા ભાટી બોલાવી. મારા હામો ડોસી થાય છે જેને તેને મારું ઘરમાં હાલવા નથી દેતી. છોકરાની વહુ ભાગી છે, શું કરું? આવા ગાંડા ને ગાંડા ક્યાંથી આવે? દારૂ પી પી દારૂ. ઉભે! હટ! હટ! ક્યાંથી આવે?
એ હું થયું? એ તા બાપાએ તને માર્યો? લે કા માર્યો? દારૂ પીને આયા. શું કરવું આ ડુવાનું હોતા? ડુઓ દારૂ પીને આવે અને આ છોકરો ગાંડો થઈ ગયો તો આને સમજાવવાનું હોય તો ખબર જ ન પડે દારૂ પીને આવે છે. હાલ બેટા, હું તાર બાપાને કહી દઉં. માર્યો હોતા ને તને. આ ડુવાનું મારે શું કરવું? હું તો તમારા બે થી કંટાળી ગઈ હ. એ બાપા, એવું નથી કરવું, કાંઈ કહેવાય નહીં, નકર ડાયરેક્ટ એમ કે મરી જવું હે. હાલ તાર બાપાને કેવું હે, સમજાવો હાલ. એ ડુઆ, છોકરાને કા માર્યો?
આવા ગાંડાને કાઢી મૂકા, આવાને નો હાસવાના હોય ડોશી.
શું ના હાચવનો? અને આ તમે આજ કેટલો દારૂ પી ગયા હો, આ છોકરો ગાંડો થઈ ગયો હે. હવે આ દારૂ પીવાનું બંધ કરો અને આ છોકરાને સુધારવાનો હે.
આવા ગાંડા નો સુધરે, આના કુવામાં નાખી દે.
એ તમને કુવામાં નાખ દેવા હે, દારૂ પીવો હો. લાવો બોટલ. શું કરવું?
આ ડોશી, 500 રૂપિયાનો મારા કોરો દારૂ છે ઢોળી નાખ્યો આ ગાંડાના લીધે.
લે લે.
હે
એ બટા, તાર બાપા આજ ભૂલ થઈ ગયા એટલે મારશે ભાઈ.
ઉપડો મારા ઘરેથી, મારે સોચવા નથી તમને. આવતી ને પછી ઘરે ગાંડા લઈ લેજે.
ઓ ભાઈ, ઓય ઓય. શું કરું બટા, તાર બાપા દારૂ પીને આયા, આપણને બે ને માર્યા. હવે આપણે ક્યાં જઈશું? હા બટા, તાર બાપા કોઈનું કઈ માનતા જ નથી અને ખબર પડે જ નહીં કે આ છોકરો ગાંડો થઈ ગયો હે. હાલ બટા, હવે હેના કોઈ દી આવું જ નથી, આપણે હેના સાહેબ બીજે વહી જવું હે. એ હા હાલ. શું કરવું આ ડોહાનું? એ અહીંયા ન જાવ, એ વધારે મારશે આપણને બે ને. હાલ.
લે આ કડવીમાં
એ શું હે બટા?
આ ક્યાં રોતા રોતા ઉપડ્યા?
એ બટા, તાર દાદા એને અમને બે ને માર્યા અને આ મુનિયો ગાંડો થઈ ગયો એને તે દુના તાર દાદા દારૂ પીવા મીણા હે.
એ તે ક્યાં ઘરે હે?
હા હા, ઈ ઘરે હે ને, અમારે હવે અહીંયા રહેવું જ નથી, અમે જઈએ.
હા હાલો હાલો ઘરે, હું સમજાવું ડોહન.
એ ડુઆને એવા સમજાવવાળા કેટલાય આયા, પણ બટા ઈ ડુઓ સમજે જ નહીં, નકરો દારૂ જ પીવે હે. અમારે નથી આવું, અમને મારે હે.
લ્યો નકર હું સમજાવીશ.
એ અમારે નથી આવું હવે. હાલ બટા હાલ.
જો આ છોકરાને માર્યો અને પાછા એમ કે આ ગાંડાને કુવામાં નાખ દ્યો.
હે એમ તો ડોહા જાજુ પીવા મીડ્યા છે.
હા, એ જાજુ જ પીવે. હાલ બટ, હા, હાલ બટા હાલ.
હા, ડોહો પણ માગ્યા પણ.
હાલ બટા હાલ. એ બટા બીમા ડાગલો હે. હા, એ ડાગલા તાને અમારે શું વાત કરવી? અમારો ડુઓ એને દારૂ પીને આવ્યો અને આ છોકરાને માર્યો અને મને મારી અને ક્યાંયથી ઉપડો અને ક્યાં છોકરાને કુવામાં નાખીને મારી નાખો એવું કે. એ ડાગલા તું આવે એ ડુઆને મારજે હો. હા, ઈ એમ કે હે કે હું એને ડુઆને હોય જાટિંગ મારીશ. હા હા, હાલ ડાગલા હાલ.
ડોસે મારો દારૂ ઢોળી નાખ્યો. બીજો ક્યાં લેવાનો પૈસા વગર?
જો ડાગલા અહીંયા બેઠો ડુઓ, જો આય રહ્યો.
પાછી આવી ડોશી ગાંડા લે.
જો ડાગલા કેમ કે હે,
આ કોણ છે ડોશી?
ઈ ડાગલો હે. માર ડાગલા માર.
આ ડોશી, આ તો મારે હમણાં.
એ આટલે જ લઈને આયા હે ડાગલા ને.
આ ડોશી આને લા બાપ.
છોકરાને મારો હો ખબર હે ને?
બાપા રે, ડોશી હવે કોઈ દી નહીં મારો.
મારશો હવે કોઈ દી?
ના ના
એ કાઢવા નથી હવે કોઈ દારૂ પીશો.
ના.
હવે આપણે આ છોકરાને સમજાવવાનો હે હો.
ઓહો, સમજો.
હા, દારૂ ન પીતા નકર આ ડાગલાને બોલાવી.
ઓહો,
હા, સારું કીધા ડાગલા, તું આવ્યો અમારી મદદ કરી, thank you.
કોઈ દી નહીં મારું તને હો. દારૂ હવે નહીં પીવું.
એ હા, આવજે હો ડાગલા.
બાય બાય ડાગલા.
હા, હાલો.